નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ 10ની જે પૂરક પરીક્ષા જે છે એ પૂરક પરીક્ષામાં ગણિત વિષયના જે પૂછાનારા મોસ્ટ આઈએમપી દાખલાઓ. તો વિદ્યાર્થી મિત્રો, પૂરક પરીક્ષાનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ પણ જાહેર થઈ ગયો છે. તો ધોરણ 10ના જે વિદ્યાર્થીઓ છે એ 23 જૂને ગુજરાતી, 26 જૂન અંગ્રેજી, 25 જૂન ગુજરાતી દ્વિતીય ભાષા, 26 જૂન સામાજિક વિજ્ઞાન, 28 જૂન વિજ્ઞાન અને 23 જૂન જે છે, 23 જૂને જે છે એ વિદ્યાર્થી મિત્રો ખાસ ગણિતનું જે પેપર છે. તો અહીં જે ગણિતનું જે પેપર જે છે એ તારીખ જે છે 30 જૂને લેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા માંગતા હોય ગણિત વિષયની, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો જોઈએ આપણે પૂરક પરીક્ષામાં જે આંકડાશાસ્ત્ર જે છે ચેપ્ટર, એ ચેપ્ટરમાંથી પૂછાનારા મોસ્ટ આઈએમપી દાખલાઓ જોઈશું. આંકડાશાસ્ત્ર જે ચેપ્ટર છે તેમાં 14 ગુણનું પૂછાશે અને વિકલ્પ સાથે ટોટલ 16 ગુણનું પૂછવામાં આવશે. તો અહીં જે ફર્સ્ટ જે દાખલો જે છે જોઈએ તો તમે જોઈ શકો છો અહીં કે વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જે જાગૃતિના કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું અને તેમણે એક વિસ્તારના 20 ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક શોધો. તો અહીં જે છોડની સંખ્યા જે છે વર્ગમાં આપ્યું છે 0 થી 2, 2 થી 4, 4 થી 6, 6 થી 8, 8 થી 10, 10 થી 12, 12 થી 14 અને ઘરની સંખ્યા 1, 2, 1, 5, 6, 2 અને 3 આપવામાં આવી છે. જો અહીં જે છોડની સંખ્યા જે છે વર્ગમાં આ પ્રમાણે લખવાનું રહેશે. ઘરની સંખ્યા જે એટલે કે આવૃત્તિ જે છે એફઆઈ જે અહીં લખવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ જે તમે મધ્યક શોધવા માટે ટોટલ 3 રીતો છે. ફર્સ્ટ સીધી રીત, જેમનું જે સૂત્ર જે છે એ સૂત્ર શું છે તો સીધી રીતનું સૂત્ર છે એક્સ બાર, અહીં જે એક્સ બાર બરાબર સિગ્મા, અહીં જે સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. નેક્સ્ટ ધારેલ મધ્યકની રીતનું જે સૂત્ર જે છે તો સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા, અહીં સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ અને અંતે પદ વિચલનની રીત તો તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. જે પદ વિચલનની જે રીતનું સૂત્ર જે છે તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈયુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ તો અહીં જે તમામ જે દાખલાઓ જે છે એ મધ્યક શોધવા માટે પદ વિચલનની રીતનો જ ઉપયોગ કરીશું પણ. તો જોઈએ અહીં જે વર્ગ પણ આપવામાં આવ્યો છે, આવૃત્તિ આપવામાં આવી છે અને આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવામાં વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે ટોટલ જે 5 ખાના દોરવાના રહેશે અહીં. તો મધ્ય કિંમત એક્સઆઈ યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અને એફઆઈ યુઆઈ. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો વર્ગ જે છે 0 થી 2 છે, આવૃત્તિ 1 છે. તો મધ્ય કિંમત શોધવા માટેનું જે સૂત્ર જે છે, તો મધ્ય કિંમત શોધવા માટેનું જે સૂત્ર શું છે? તો મધ્ય કિંમત બરાબર જે અધઃસીમા શું થશે સૂત્ર? અધઃસીમા વત્તા જે ઉર્ધ્વસીમા, ઉર્ધ્વ સીમા સૂત્ર છે છેદમાં 2. તો આ પ્રમાણે મધ્ય કિંમત શોધવા માટેનું સૂત્ર છે. તો મધ્ય કિંમત જે છે અહીં તમે જોઈ શકો છો 0 અને જે વર્ગ આપવામાં આવ્યો છે જે 0 અને 2 છે, તો 0 જે છે એ અધઃસીમા છે અને 2 જે છે એ ઉર્ધ્વસીમા છે. તો આપણે સૌપ્રથમ શું કરીશું મધ્ય કિંમત શોધવા માટે? તો અહીં સૌપ્રથમ તો આપણે 0 વત્તા 2 છેદમાં 2 થશે. આમ 0 પ્લસ 2 એટલે 2 છેદમાં 2, અંશ અને છેદ ડિલીટ થશે. તો આપણને મધ્ય કિંમત જે છે એ શું મળશે? મધ્ય કિંમત આપણને 1 મળશે. નેક્સ્ટ જોઈએ તો 2 પ્લસ 4, તો અહીં જે 2 પ્લસ 4 આપવામાં આવ્યા છે વર્ગ. તો હવે આપણે મધ્ય કિંમત શોધવા માટે જે 2 વત્તા 4 છેદમાં 2, આમ શું થશે? 2 વત્તા 4 એટલે 6 છેદમાં 2, અંશમાં જે અવયવ પડશે 6 ના 3 દુ 6, 2 અને 2 ડિલીટ થશે. તો આપણને શું મળશે અહીં? જે મધ્ય કિંમત આપણને શું મળશે? 3 મળશે. નેક્સ્ટ જોઈએ 4 અને 6 તો 10 થશે. 10 છેદમાં 2 એટલે આપણને શું મળશે અહીં? 2 મળશે. તો હવે વિદ્યાર્થી મિત્રો ખાસ જે મધ્ય કિંમત શોધવા માટે અહીં તમે જોઈ શકો છો 1, 1માં 2 ઉમેરીશું તો 3 થશે, 3માં 2 ઉમેરીશું તો 5 થશે. તો આ પ્રમાણે જે લખવાનું રહેશે કેવી રીતે લખાશે તો તમે અહીં જોઈ શકો છો. જે વર્ગ જે છે 0 અને 2 એટલે કે વર્ગ લંબાઈ શું છે? 2 છે. 2 અને 4 2 છે, અહીં પણ 4 અને 6, 6 અને 8, 8 અને 10, 10 અને 12, 12 અને 14. તો વર્ગ લંબાઈ 2 છે. તો આપણે અહીં શું કરવાનું રહેશે? મધ્ય કિંમતમાં જે 5 પછી શું થશે? 5માં 2 ઉમેરીશું તો આપણને 7 મળશે. 7માં 2 ઉમેરીશું તો 9 મળશે. 9માં 2 ઉમેરીશું 11 મળશે. 11માં 2 ઉમેરીશું તો આપણને 13 મળશે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો જે મધ્ય કિંમત શોધીશું. અને ખાસ અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે સિગ્મા એફઆઈ જે આપવામાં આવ્યું છે, તો અહીં જે તમામ જે આવૃત્તિ જે છે એ આવૃત્તિનો આપણે સરવાળો કરીશું. તો સરવાળો શું થશે અહીં? 1 વત્તા 2 3 4 5 9 9 6 15, 15 2 17 અને 17 અને 3 20. તો અહીં જે સિગ્મા એફઆઈ એ શું થશે? સિગ્મા એફઆઈ 20 થશે. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો આપણને મધ્ય કિંમત પણ મળી ગઈ છે. હવે આપણે શોધીશું યુઆઈ. તો યુઆઈ તમે અહીં જોઈ શકો છો, યુઆઈ બરાબર શું છે? એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. તો આપણે અહીં આપણી પાસે એક્સઆઈ જે છે અહીં છે, હવે એ શોધવાનું રહેશે. તો એ જે છે આપણે કેવી રીતે શોધીશું તો જોઈએ અહીં. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવું, અહીં મધ્ય કિંમત બરાબર અધઃસીમા પ્લસ ઉધ્વસીમા. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે મધ્ય કિંમત આપણી શોધાઈ ગઈ છે, તો હવે આપણે એ જે છે એ શોધીશું. તો એ શોધવા માટે સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો અહીં જે વર્ગો આપવામાં આવે છે એ વર્ગોમાં જે વચ્ચેનો જે વર્ગ જે છે એ વચ્ચેના વર્ગમાં આપણે જે મધ્ય કિંમત જે છે એ મધ્ય કિંમતમાં આપણે શું લખીશું? એ લખીશું. તો અહીં તમે જોઈ શકો છો, તો જે 7 જે છે એમને આપણે શું એ લખીશું. હવે યુઆઈ શોધવા માટે અહીં એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ એ સૂત્ર છે. તો એક્સઆઈ જે છે તો સૌપ્રથમ જે એક્સઆઈમાં અહીં જે એ ધારવામાં આવ્યો છે ત્યાં શું લખીશું? 0 લખીશું. જે ઉપરની સંખ્યામાં 0, ઉપરની સંખ્યામાં ઋણ 1, ઋણ 2, ઋણ 3 અને 0 નીચે 1, 2 અને 3 લખીશું. તો હવે તમને વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન થતો હશે કે અહીં જે ઋણ 3, ઋણ 2, ઋણ 1 એ કેવી રીતે આવ્યું છે, 1, 2, 3 કેવી રીતે આવ્યું છે? તો આપણે જે સૌપ્રથમ જોઈએ કે ઋણ 3 કેવી રીતે આવ્યું છે. તો અહીં એક્સઆઈ શું છે? તો 1 છે અને જે એ આપણે શું ધાર્યું છે? તો એ 7 છે, છેદમાં એચ એટલે કે જે વર્ગ લંબાઈ શું છે? 2 છે. તો 1 માઇનસ ઋણ 7 તો ઋણ 6 થશે, છેદમાં 2, 6 ના અવયવ પડે છે 2 ગુણ્યા 3, અંશ અને છેદ ડિલીટ થશે, તો આમ આપણને ઋણ 3 જવાબ મળે છે. નેક્સ્ટ જોઈએ તો હવે 2 કેવી રીતે આવ્યા છે, તો જોઈએ આપણે એક્સઆઈ. તો એક્સઆઈ શું છે? તો અહીં 11 એક્સઆઈ છે, માઇનસ જે એ આપણી પાસે શું છે? એ 7 છે, છેદમાં 2 એચ જે વર્ગ લંબાઈ. 11 માઇનસ 7, તો 11 માઇનસ 7 શું થશે? તો 7 4 11, એટલે કે 4, 11 માઇનસ 7 4 થશે, છેદમાં 2, 2 2 ડિલીટ થશે, તો આપણને 2 જવાબ મળશે. તો આપણે યુઆઈ વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે શોધી શકીએ. વિદ્યાર્થી મિત્રો, એટલો સમય બોર્ડમાં રહેતો નથી, તો સૌપ્રથમ તો આપણે શું કરીશું? અહીં જે સંખ્યા પાસે આપણે એ ધારીએ છીએ ત્યાં યુઆઈ બરાબર 0 લખવું, ઉપર ઋણ 1, ઋણ 2, ઋણ 3 લખવું, નીચે ધન 1, 2, 3 લખવું. હવે આપણે શોધીશું એફઆઈ યુઆઈ. તો અહીં જે એફઆઈ આપણે જે આપણને આપવામાં આવ્યું છે 1 છે, યુઆઈ આપણે શોધ્યું છે ઋણ 3, તો એમનો ગુણાકાર કરીશું. 1 ગુણ્યા ઋણ 3 તો આપણને ઋણ 3 જવાબ મળશે. નેક્સ્ટ 2 ગુણ્યા ઋણ 2 ઋણ 4. નેક્સ્ટ 1 ગુણ્યા ઋણ 1 તો ઋણ 1 થશે. નેક્સ્ટ 5 ગુણ્યા 0 0, 6 ગુણ્યા 1 તો 6 થશે, 2 ગુણ્યા 2 4 થશે, 3 ગુણ્યા 3 તો 9 થશે. આમ હવે જે ઋણ સંખ્યાઓનો આપણે સૌપ્રથમ સરવાળો કરીશું, નેક્સ્ટ જે ધન સંખ્યાઓનો સરવાળો કરીશું. અહીં ઋણ સંખ્યાનો સરવાળો શું થશે? ઋણ 3, ઋણ 4, 7 થશે, ઋણ 1 8 થશે, ઋણ 8. ઋણ સંખ્યાનો સરવાળો છે 6 વત્તા 4 10, 19. આમ સિગ્મા એફઆઈ યુઆઈ જે છે આપણને શું મળશે? અહીં 19માંથી ઋણ 8 બાદ કરીશું તો આપણને 11 મળશે. તો સિગ્મા જે એફઆઈ યુઆઈ જે છે એ પણ આપણે અહીં જે ઋણ 11 મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે આપણને જે સૂત્ર જે છે આપણું એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈયુઆઈ છેદમાં સિગ્મા એફઆઈયુઆઈ ગુણ્યા એચ, તો એ પ્રમાણે આપણે જે બધી જ સંખ્યાઓની કિંમત આપણને મળી ગઈ છે. તો હવે આપણે જે સૂત્ર પ્રમાણે દાખલો ગણીશું. વિદ્યાર્થી મિત્રો, ખાસ જે પદ વિચલનનું સૂત્ર જે છે યાદ કરી લો તમે, અહીં સંપૂર્ણ તમારી નોટબુકમાં પણ લખી લો વિદ્યાર્થી મિત્રો. અને કંઈ પણ વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ નથી તો કોમેન્ટ કરીને જણાવો, સંપૂર્ણ આન્સર પણ તમને આપવામાં આવશે જ. તો હવે આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, જે સૂત્ર જે છે સૂત્ર પ્રમાણે અહીં આપણે જે કિંમતો શોધી છે એ કિંમતો સંપૂર્ણ અહીં લખીશું. તો આપણને જે એ મળ્યું છે એ આપણને જે મળ્યું છે 7. નેક્સ્ટ સિગ્મા સિગ્મા FI UI, તો સિગ્મા FI UI જે છે એ 11 છે. નેક્સ્ટ એચ, એચ જે છે એ શું છે? 2 છે, જે વર્ગ લંબાઈ, અને સિગ્મા FI, તો સિગ્મા FI જે છે એ શું છે? 20 છે. તો હવે આપણે સૂત્ર આધારિત કિંમતો મૂકીશું. એક્સ બાર એ જે છે 7 પ્લસ સિગ્મા FI UI 11 છે, છેદમાં સિગ્મા FI 20 છે, ગુણ્યા એચ જે છે વર્ગ લંબાઈ 2 છે. હવે 7 વત્તા 11, અહીં અંશ અને છેદ જે ડિલીટ થશે તો 11 છેદમાં 10 મળશે. હવે છેદમાં 10 છે તો આપણે શું કરીશું? અહીં 1.1 પણ લખી શકીશું. તો અહીં છેદમાં જો 10 હશે તો જે બે સંખ્યા છે તો 1.1 આ પ્રમાણે લખી શકાય. હવે બંને સંખ્યાનો સરવાળો કરીશું તો જવાબ આપણને શું મળશે? 8.1 આપણને જવાબ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે જે મધ્યક આપણે પદ વિચલનની રીતથી શોધી શકીએ છીએ. તો ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરેલું, વિડીયોને લાઇક કરી દો વિદ્યાર્થી મિત્રો. અને આ પ્રમાણે જ એવરી ડે જે તમારી પરીક્ષા પતે ત્યાં સુધી સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે ગણિત વિષયના દાખલાઓ ગણીશું. મોસ્ટ ટાઈમ રહેશે તમામ દાખલાઓ. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.